અરવલ્લી જિલ્લાના ગાબટ ગામને નવીન રચાયેલ સાઠંબા તાલુકામાં સમાવેશ કરવાના નિર્ણય સામે ગ્રામજનોમાં ફરી અસંતોષ ફાટી નીકળ્યો છે. ગુજરાત અને દેશનું ગૌરવ ગણાતું ગાબટ ગામ અનેક પ્રતિષ્ઠિત વતનીઓ માટે જાણીતું છે. ગાબટના સોનલબેન શાહ ઓબામાની સલાહકાર સમિતિમાં રહી ચૂક્યા છે, જ્યારે રમેશભાઈ શાહ યુએસએ સહિત અનેક અગ્રણીઓ ભાજપના પ્રચાર માટે છેક અમેરિકાથી ગુજરાત આવતા રહ્યા છે. ઉપરાંત સ્વર્ગસ્થ શ્રી કે કે શાહ તમિલનાડુના રાજ્યપાલ તરીકે સેવા આપી ચૂક્યા છે. આવા ગૌરવસભર ઇતિહાસ ધરાવતા ગામને નવી તાલુકા રચનામાં સામેલ કરાતા ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આ મુદ્દે ગાબટને બાયડ તાલુકામાં યથાવત રાખવાની માંગ સાથે ગ્રામજનોએ ધરણા અને ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. તે સમયે ભાજપ સંગઠનના હોદ્દેદારો દ્વારા સમજૂતી આપીને હરેશભાઈ રાવલ અને શ્યામબાપુને પારણા કરાવવામાં આવ્યા હતા. જો કે લાંબા સમય બાદ પણ કોઈ સત્તાવાર નિર્ણય જાહેર ન થતા હવે ફરી ઉગ્ર આંદોલનની તૈયારી શરૂ થઈ છે. જયેશ પટેલ, Drashtikon News, Aravalli.